જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો કેમ છો? મજામાં? દાયરો મજામાં જ હોય. જો કે ભાઈ આજે રોજનું રૂટિન કામ આપણું થોડોક ફેરફાર થઈ ગયો છે. એનું કારણ છે કે આજે આપણે બીજા માળે બે પાણીના ટેન્ક હતા, જો કે ખાલી થયા છે, તો બપોર પછી પાણી આવે એમ છે, તો સાફ સફાઈ કરી અને મયુરભાઈને ઉતાર્યા અંદર ટેન્કમાં, અને હજી એક સાફ થઈ ગયો છે અને એક છે, અને જોડાયેલ રહેજો. આપણે આ પંખો કણજા રિપેરિંગ હતો કરવાનો, તો કણજાથી રિપેરિંગ થઈને તો બે ત્રણ દિવસથી આવી ગયો છે કે જો કે વચમાં આપણે બહાર નીકળી ગયા હતા, તો આજે કંઈક ફિટિંગ કરીએ. ગરમીનું પ્રમાણ વધતું જાય છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો અમારે આ ભાઈ ધોરાજીથી સાઈટ આવ્યા છે હળવો નાસ્તો લઈને, તો હું મયુરભાઈ લેશે, જોડાયેલ રહેજો. લઈને આવે છે સાઈટ ઇકો લઈને.
એનો શું ભાવ છે? એ નહીં સાલી.
મયુરભાઈ માટે નાસ્તો એ કે મારે લેવો છે. આ ભાઈ આવ્યા ધોરાજીથી,
ધોરાજી ગુંદાળા.
ધોરાજી ગુંદાળા. સારો પલો કરો હો ભાઈ. આઈટમ પણ બધી બહુ મસ્ત છે અને બધી અઢીસો ના ચાલીસ રૂપિયા. જાજી વેરાયટી છે, ચવાણું સાથે ચકરી. ધોરાજીથી આવીને જાજો પલો કરે છે. જો અમારા જીયાબેન પણ શું લીધું બેન? બિસ્કિટ, મોટું પેકિંગ હો. વેકેશન છે તો મજા કરી લ્યો. મયુરભાઈ આ મોટું તો ઉપાડો, મોટું. ભૂખ લાગી ગઈ? તો અમારે મયુરભાઈને નાસ્તા વાળો આવ્યો તો નાસ્તો લઈ લીધો છે. શું છે આ? સકરી ચીકી. તો મયુરભાઈને થોડોક હળવો નાસ્તો, જો કે ઉનાળો છે ભૂખ લાગે. તો પેલો મેજિક વાન વાળો આવ્યો તો મયુરભાઈએ નાસ્તો ચાલુ પણ કરી દીધો. નાન ખટાશ, બિસ્કીટ એકાવાળા, લંબુચિયા બિસ્કીટ, ટોસપટ્ટી અને ખારી. જો કે આસર કુસર બજારમાં લઈને ખાય એથી આ વિશેષ કહેવાય. તો કાંઈ વાંધો નહીં, આપણે કંઈ મોજ કરો, વેકેશન છે તો હળવો નાસ્તો મજા આવે બાળકોને. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. રોજ આજ તો આ ટાંકા સફાઈ કરવાની નવી ફિલ્મ સવારની સડી છે. બે ટાંકાનું જોઈન્ટ આપેલ છે અને જુઓ પાણી થઈ ગયું છે ચાલુ, ટાઈમે પાણી આવી ગયું છે. કરતા હતા પંખો હોમન નીકળો નવીન કામ. આ ગામડાની મોજ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે આ પંખી, આ પાઇપ ને બધું આવી ગયું છે. આમાં પાના પકડ ત્યાં અને નીચે થોડોક લઈ આ ઉપડે જોઈન્ટ કરી દઈ, ડબલ પંખો કરી નાખી. જોડાયેલ રહેજો આગળ. ભાઈઓ, આપણે બપોરના પંખા ફિટિંગ કરતા હતા. પંખો કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયેલ છે, સાથે પાઇપ પણ જોડી દીધો છે કે જો કે આ ઉપરનો પંખો છે, ઉનાળાની હિસાબે ગરમી બહુ છે, તો એક વધારાની પંખી ચાર પાંખાવાળી પડી છે. વાયરિંગ આવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એક નટબોલ હવા અને એક બુશિંગ ક્યાંક મુકાયેલ છે, આગળ ગોતી અને પંખો કમ્પ્લીટ ફિટ કરી દઈએ. જોકે પંખો તો ફિટિંગ સાંજના થાય, થોડુંક બહાર જવું છે તો આપણે બહાર જઈ આવીએ. કલાકનું કામ છે, કામ પતાવી આવી આવી પછી ફિટિંગ કરી દઈએ. જોકે ઉનાળાના હિસાબે આપણે રૂમ મોટો છે, ગરમીનું પ્રમાણ વધુ છે, તો એક પડ્યો છે તો આપણે ફિટ કરી દઈએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ઘણા સમયથી તો આપણે ગાડીને પણ કાંઈ હાથ ફેરો નહોતો થયો, તો આજે થોડુંક ઘરે ઘરે આપણે નહીં એવી સફાઈ કરી છે કે ભીનું પોતું ને સૂકું પોતું મારી દીધું તો ચમકવા માંડી. જો કે આ સિલ્વર ગાડીની ખાસિયત જ એ છે કે મેલી તરત દેખાય ને સર્વિસ થઈ જાય તો તમને એમ લાગે કે શોરૂમેથી છોડાવી છે. તો આજે તો કાયદેસરની સર્વિસ નથી થઈ, જોકે બહાર જવાનું થોડોક ટાઈમ થતો જાય છે અને મોડું થાય છે, તો મયુરભાઈ નાવા ગયા છે, પછી આવે પછી આપણે ધીરે ધીરે નાહી ધોઈને નીકળીએ. તો આપણો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.